રક્ષામંત્રી રાજનાથ સિંહની તબિયત બુધવારે અચાનક બગડી ગઈ. આ કારણોસર તેમને એમ્સના ખાનગી વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે પીઠના દુખાવાની ફરિયાદ બાદ તેઓ રાત્રે ત્રણ વાગ્યે એમ્સ પહોંચ્યા હતા, જ્યાં તેઓ ન્યુરોસર્જન ડોક્ટર અમોલ રહેજાની દેખરેખ હેઠળ સારવાર મેળવી રહ્યા છે. એમ્સે એક નિવેદનમાં કહ્યું કે તેમની હાલત હવે સ્થિર છે. મહત્વનું છે કે રાજનાથસિંહે દસ જુલાઈએ પોતાનો તોતેરમો જન્મદિવસ ઉજવ્યો હતો. આ દરમિયાન ઘણા નેતાઓએ તેમને ટ્વિટર પર શુભેચ્છા પાઠવી હતી. તેમણે આનો જવાબ પણ આપ્યો હતો. બીજેપીના અનેક નેતાઓએ તેમના નિવાસ સ્થાને જઈને તેમને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.